મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે મિલનભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ અને મિલનભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર જે પાછળના છે તે રિમોટ છે 40% જેવા અને આગળના ટાયર નવા 70% જેવા જોવા મળશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. અને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2,75,000 રાખવામાં આવી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો જુનાગઢ અને પાદરડી ગામે જોવા મળશે, બિલખ રોડ, ગામ પાદરડી. હવે ટ્રેક્ટર લેવો હોય તો મિલનભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મિલનભાઈ ભદ્રેશભાઈના 95866 અથવા 9230વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.